ઘણીવાર જાહેર મંચ પરથી ભાજપના કાર્યકર્તાઓને ટોણો મારવાને લઈને નીતિન પટેલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ત્યારે હવે ફરીથી નીતિન પટેલ એકવાર ચર્ચાનો વિષય બન્યા છે. નીતિન પટેલના મતે જે ભાજપના રાજકારણીઓ અત્યારે જે સુખ ભોગવી રહ્યા છે તે તેમના મંત્રીકાળ દરમિયાન તેમણે ભોગવ્યું નથી. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નીતિન પટેલના મતે તેમણે જે 20 વર્ષ દરમિયાન ભાજપના કાર્યકાળમાં કામ કર્યું તે દરમિયાન તેમણે ગાંધીનગરના મંત્રી હાઉસમાં જે બંગલો હતો તેમનો, તેમાં 2-3 દિવસને બાદ કરતા તેઓ ત્યાં રહ્યા નથી. તેઓ દરરોજ કડી જતા અને ત્યાંથી લોકોને મળીને પાછા જતા. અને તેમનું કહેવું છે કે જે અત્યારના રાજકારણીઓ સુખ ભોગવી રહ્યા છે તે તેમના સમય દરમિયાન તેમણે ભોગવ્યું નહોતું અને તે દરમિયાન તે સુવિધાઓ ઉપલબ્ધ પણ ન હતી. ત્યારે નીતિન પટેલ વધુમાં શું કહી રહ્યા છે તે જોઈએ.
કે હું મંત્રી રહ્યો 20 વર્ષ, 20 વર્ષમાં લગભગ 2-5 દિવસને બાદ કરતા કદી હું ગાંધીનગરના બંગલે રહ્યો નથી. રોજ રાતે 10 વાગે 11 વાગે પણ ગાડી લઈને કડી જવાનું, સવારે તૈયાર થઈ બધાને મળી. એ વખતે મોબાઈલ નહોતા, એ વખતે આવા રોડ રસ્તા નહોતા, આવી મોટર ગાડીઓ ઘેર ઘેર નથી, બધું કાર્યકરો પરાણે પરાણે આવતા હતા. એકવાર આવવું હોય તો 50 રૂપિયા ખર્ચો થાય, 50 રૂપિયા 90%ના ખિસ્સામાં નહોતા. એ વખતે બધાનું કાગળો રજૂઆતો ભેગું કરી અને ગાંધીનગર જવું. આ 20 વર્ષમાં મંત્રી તરીકે હું 10 દિવસથી વધુ ગાંધીનગરના બંગલે નથી રોકાયો. બધા કામ કરે ને કામ કરાવડાવે એટલે કાર્યાલય આવું કહેવાય. એ ખાલી કાર્યાલય પાટિયું લબડાવી દે એવું કાર્યાલય નહીં, કામ કરે એનું નામ કાર્યાલય. એનું શબ્દ એનું જોડણી છૂટી પાડો તો કાર્ય થાય એ આલય. આ આપણું આ ભાજપનું કાર્યાલય છે.
તો શું નીતિન પટેલ અત્યારે કોઈ રાજકારણી, ભાજપના અત્યારના જે રાજકારણીઓ છે તેમને ટોણો મારી રહ્યા છે? પહેલા પણ નીતિન પટેલ ઘણીવાર ટોણો મારવાને લઈને ચર્ચાનું કેન્દ્ર બન્યા છે, પરંતુ અત્યાર સુધી એ ખબર નથી પડી કે નીતિન પટેલ જાહેર મંચ પરથી કોને ટોણો મારી રહ્યા છે. ત્યારે મહેસાણાની સીટ ઉપર ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરની વચ્ચે અત્યારે બરાબરીનો જંગ જામ્યો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ નીતિન પટેલના નિવેદનની વચ્ચે અને આ બંને ઉમેદવારોમાં કોણ બાજી મારે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.